ઘરની પરિસ્થિતિ થોડી નબળી હોય એટલે મને વિચાર એવો આવ્યો કે ભાઈ હું કાંઈક ધંધો કરું.
હા હા. અચ્છા.
તો મને એમ થયું કે આ બીજો ધંધા કરવા એના કરતાં હાવ અલગ જ કાંઈક અંધ છું તો એવું નહીં કે અંધ નો કાંઈ ન કરી શકે, બરાબર.
હમ હમ.
પહેલાં કહેવત હતી આંધળો દડે કાંઈ ગાય, પણ અત્યારે અંધ વ્યક્તિ શું નથી કરી શકતો એ પ્રશ્ન લાવીને મૂક્યો છે.
હા, બરોબર.
કોમ્પ્યુટર પણ કરી શકે છે, મેં પણ કરેલું છે.
હમ.
અને પછી છેલ્લે એમ થયું કે મારે સિંગ ગરમ કરી અને પબ્લિકને વેચવી છે, અને એ કેવી રીતે?
બરોબર છે. હા.
તો આ દોણામાં તમે જોતા હશો લાકડા છાણા એ નાખી અને બહારથી લઈ આવું સિંગ અને બધું છાણા લાકડા લઈ આવી અને ભડકો કરી અને સિંગ ગરમ કરું છું.
હા હા. હા હા. હા હા. હા હા. હા
અને આ વિચારથી આવા વિચારથી મેં બધું કર્યું છે કે અંધ થયો તો શું થયું, જિંદગીમાં અંધ શું ન કરી શકે.
હા. હા.
આવા વિચાર આવતા આવતા પણ છેલ્લે મને એમ થયું કે જિંદગીમાં માગવું મરવું બરાબર છે, બરાબર છે, એના કરતાં કાંઈક કરીને કાંઈક કમાઈ દેખાવું એ જરૂરી છે.
બરોબર.
એટલા માટે આ બધા વિચારથી મેં આ ચાલુ કર્યું છે. મહેનત કરી અને પબ્લિક પાસે મારે લેવા છે તો માગીને નહીં પણ કાંઈક કરીને બતાવીને મારે લેવા છે.
હા હા, બરોબર. નહીં. આપ અચ્છા, સ્પેશિયલ અહીંયા સિંગ લેવા માટે જ આવ્યા હતા. અલી આ પાંચસો રૂપિયા તમે રાખો, બની શકે તો તમને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો આ સેવાનું કાર્ય છે એમાં સહભાગી થઈ શકે.